નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સરદારની બાજુનું જે લાખાપર ગામ છે ત્યાં વિઝિટમાં છીએ અને ત્યાં આપણા ખેડૂત મિત્ર ઉદેશભાઈએ આ પ્રોટેક્સનો ઉપયોગ કરેલો છે. તો ઉદેશભાઈ પાસેથી આપણે જાણશું કે આ પ્રોટેક્સનો ઉપયોગ કરવાથી તેમને શું ફાયદો જોવા મળ્યો છે. તો ઉદેશભાઈ, તમે આ મગફળીમાં પ્રોટેક્સનો ઉપયોગ શા માટે કરેલો છે?
મગફળીમાં પ્રોટેક્સનો ઉપયોગ એ માટે કરેલો હતો કે ભાઈ, જે સફેદ ફૂગ ને એ દેખાતી પેલા, બરોબર, એના માટે રાઉન્ડ માર્યો એટલે અત્યારે સફેદ ફૂગ આગળ જે હતી એ ઊભી રહી ગઈ છે અને નવી ક્યાંય દેખાતી નથી.
બરોબર, સફેદ ફૂગમાં ઉદેશભાઈને સચોટ રિઝલ્ટ જોવા મળેલું છે. એ સિવાય આપણે આ ગેરુ ટીકા રાતડમાં આપણને કેવું રિઝલ્ટ જોવા મળ્યું છે?
ના, એમાં પણ સારું છે. ગેરુ ટીકા પણ જે પાંદડા હતા જે ઓલા થઈ ગયા હતા એ ઊભા રહી ગયા.
તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી જોઈ શકીએ કે આ નીચેના પાનમાં જ્યાં અતિશય આ ગેરુ ટીકા આવી ગયો છે, આ પ્રોટેક્સ છાંટ્યા પછી આ ઉપરની જે આપણે નવી કોર જોઈ, નવી ફૂટ, તો ત્યાં આપણને આ ગેરુ ટીકા જોવા મળતો નથી. તો ઉદેશભાઈ, અન્ય ખેડૂત મિત્રોને આપણે આ પ્રોટેક્સ વાપરવાની ભલામણ કરી શકાય ખરા?
ના, 100%. પ્રોટેક્સ વસ્તુ સારી છે. એક નહીં પણ બે રાઉન્ડ લેવા જરૂરી ખરા એમ.
ઓકે, ધન્યવાદ.